Rotary club of Ankleshwar દ્વારા એક અનોખી પહેલ કરીને ભરૂચ જિલ્લામાં એકમાત્ર અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે માતૃશ્રી લીલાબેન મોહનલાલજી સાકરિયા રોટરી મધર મિલ્ક બેંકની સ્થાપના કરી છે. ત્યારે Ankleshwar ની મમતા ચિલ્ડ્રન હોસ્પિટલના તબીબ નીરજ ગુપ્તા દ્વારા શનિવાર અને રવિવારના રોજ મધર મિલ્ક ડોનેટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેઓએ પોતાની હોસ્પિટલમાં મિલ્ક ડોનેટ કરવા માંગતી માતાઓને માર્ગદર્શન પૂરું પાડી મિલ્ક ડોનેટ કરવા પ્રોત્સાહિત કરી હતી. ત્યારે 10થી 12 જેટલી માતાઓએ અન્ય જરૂરિયાતમંદ નવજાત શિશુઓને જીવનદાન મળી રહે તે માટે પોતાનું મિલ્ક ડોનેટ કર્યું હતું અને એકત્ર કરેલ દૂધને રોટરી ક્લબની મધર મિલ્ક બેંક ખાતે સંગ્રહ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં મિલ્ક ડોનેટ કરનાર માતાઓને ડોક્ટર નીરજ ગુપ્તાના હસ્તે પ્રમાણપત્ર અને પોષણ કીટ આપવામાં આવી હતી અને અન્ય માતાઓ પણ જરૂરિયાતમંદ નવજાત શિશુ માટે મિલ્ક ડોનેટ કરે તેવી અપીલ કરી હતી. અને જે માતાને પૂરતું ધાવણ આવતું ન હોય કે સ્વાસ્થ્યના કારણોસર ધાવણ કરાવી ન શકે તેમ હોય તેવી માતાઓ માટે મધર મિલ્ક બેંક આશીર્વાદરૂપ સાબિત થઈ છે.
મારું નામ આરતીબેન રાકેશભાઈ વસાવા છે. હું જૂના દીવાની રહેવાસી છું. મેં અહીંયા મધર મિલ્ક ડોનેટ કર્યું છે. હું અન્ય માતાઓને પણ વિનંતી કરું કે મિલ્ક ડોનેટ કરે.
હું ડૉક્ટર નીરજ ગુપ્તા રોટરી ક્લબ તરફની એક અનોખી પહેલ વિશે તમને જાણ કરવા આવ્યો છું. તો આપણે જાણીએ છીએ કે માતાનું દૂધ એ બાળક માટે અમૃત કહેવાય. આપણે આજકાલના યુગમાં આપણે બાળકોને તરત જ ધાવણ મળે, ડિલિવરી નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન હોય, એના પછી તરત બચ્ચાને માતાનું દૂધ મળે, એની આપણે પ્રોત્સાહન કરવા માટે Ankleshwarમાં રોટરી ક્લબની મદદથી અમે મિલ્ક બેંક ચાલુ કરેલું છે. જે મિલ્ક બેંકમાં અમે બધી માતાઓને અપીલ કરીએ છીએ કે આવીને દૂધ ડોનેટ કરીને જાય. આપણે દર
Dharmesh Patel, RN News, Ankleshwar.